નમસ્કાર મિત્રો, આજે અમે તમને બતાવીશું ટંકારા તાલુકાનું જીવાપર ગામનું ઝીંઝુરાજ હનુમાનનું મંદિર, જે એક મોટો ઇતિહાસ છે. તે અંદર આપણે એક આજની લાઈવ દ્રશ્ય નિહાળીશું.
શૂટિંગ લેતા હોય તો જવાનું રહે ને. જય શ્રી. અમે આવી ગયા છે ઝીંઝુ હનુમાન દાદાના દર્શન કરવા, તો ચાલો આપણે દર્શન કરીએ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. હે મારા ગુરુદેવ, હે બાપ, હે ભગવતી, જય હનુમાનજી મહારાજ, જય ગુરુદેવ. ઓમ હનુમંતે નમઃ, ઓમ હનુમંતે નમઃ, ઓમ હનુમંતે નમઃ, ઓમ હનુમંતે નમઃ. જય મારા હુતા હનુમાન, રક્ષા કરો, સુખ શાંતિ આપો, સુખ બુદ્ધિ આપો, સારા કામમાં આગળ વધારો એવી પ્રાર્થના કરું. તમે એવો માતા પિતા, તમે એવો, તમે એવો બંધુ સખા તમે. ઓમ હનુમંતે નમઃ, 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 ઓમ હનુમંતે નમઃ. જય શ્રી રામ.
મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિવતા વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુદ્ધમુખ્યમ શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે. હનુમંતે નમઃ. જય શ્રી રામ. બોલો હનુમાનજી મહારાજની
જય. જય ગુરુદેવ, જય જય ગુરુદેવ, જય જય ગુરુદેવ, જય શ્રી રામ. જય ઝીંઝુ હનુમાનજી મહારાજની
જય. મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિવતા વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુદ્ધમુખ્યમ શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે. હનુમાનજી મહારાજની જય. બોલો ઝિંઝુરાજ હનુમાનજી મહારાજની
જય.
જય શ્રી રામ. જય સિયા રામ દાદા, જય સિયા રામ, જય શ્રી રામ જાનકી. જય ભોલેનાથ, હર હર મહાદેવ શંભો, ઓમ નમો નારાયણ આદેશ. ઓમ શ્રી શંકર નમસ્તે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.